ભારતીય જનતા પાર્ટીના લોકોને હજી સુધી હાર એ પચતી નથી અને એટલા માટે હજી વારંવાર દોહરાવે છે. એ લોકો ભાજપ અને કોંગ્રેસની ચૂંટણી નથી કરતા અને ચૂંટણી એ લોકો એમ માને છે હારવા વાળા કે ચૂંટણી હાર્યા, ભાજપને કોંગ્રેસ ચૂંટણી લડતું હતું એ પ્રમાણે એ કરતા હોત તો અનેક વખત ચૂંટણીઓમાં હાર જીત લોકશાહી ઢબે થાય. એક રાજકારણનો ભાગ છે હાર અને જીત, એ એક પ્રણાલિકા છે લોકશાહીની. પણ એમને અફસોસ શેનો છે તમને ખબર છે બધાને? અફસોસ એ બાબતનો છે કે આટલું ખોટું કર્યું, આટલા ખર્ચ્યા તોય છતાં હાર્યા એમ. અફસોસ એ બાબતનો છે, લોકશાહીમાં હાર જીત એ રાજકારણનો ભાગ છે, પણ સતત ખોટું કરીને પણ આટલું લૂંટાયું. હજી શરૂઆત તો હવે થશે. જે બધી લારીઓ આલી છે ને એ વિધાનસભા સુધી જેટલાને તમારા બધાના કાને, આપણા કોંગ્રેસના આગેવાનોના કાને અથડાય કે આ ગામની અંદર આ લાલચથી આ માણસે સામે મદદ કરી છે, તો એને વહેલા વહેલું કહેતું કે ભાઈ ઉઘરાણી હવે ચાલુ કરી, તે તો આપે જ છે. પછી જે વાયદો કર્યો હોય વાયદાની ઉઘરાણી કરો. એટલે ભવિષ્યમાં માત્ર વાયદા આલીને વોટ લઈ જનારા વાળાને પણ ખબર પડે કે લોકશાહી, અને હવે લોકોમાં પણ જાગૃતિ આવી છે કે આપણે માત્ર વાયદો આપીને જતા રહ્યા અને પછી વોટ લઈને જતા રહ્યા ને એનો પૂરો ના કરીએ તો ચૂંટણી તો છાસ બારે આવે આવે ને આવે. અને એટલા માટે હું કહું છું કે જે ભાજપ વાળા જે આવે એની પાસે ઉઘરાણી કરાવજો. એક પાસે જ નહીં, કે આ વોટ એ ભાજપના ફૂલને એમને આપ્યા છે કે કોઈ વ્યક્તિને આપ્યા છે? ભાજપના ફૂલને આપ્યો છે ને, એ સિમ્બોલ આપે કોઈ પણ લાલચથી આપ્યા છે. પણ એમાં જિલ્લાની ચૂંટણીમાં આવે, તાલુકાની આવે, વિધાનસભાની આવે, નગરપાલિકાની આવે, વારે વારે જે ચૂંટણી આવે એમાં એમાં કહેજો કે ભાઈ તારા વાયદાનું છેલ્લે થયું, કઈ પરિણામ આવ્યું કે નથી આવ્યું? એ પરિણામ લાવવા માટે એને કહેજો. એટલે હવે તો ફોન ઉપાડવાનું ચાલુ થઈ જાય. હવે તો હું કોણ છે તું કોણ? કઈ પોલીસ મારફત ખોટું કરાવ્યું હોય, ડેરીઓ મારફત ખોટું કરાવ્યું હોય અને ખોટું થયું છે એવું આપણે બધા કબૂલ્યા કે નથી કબૂલતા? આ પ્રજાનો અવાજ છે, અમે કોઈના ઉપર આક્ષેપ નથી કરતા. પછી ખોટું પૈસાથી થયું હોય, ખોટું ડેરીના માધ્યમથી થયું હોય, ખોટું પોલીસના માધ્યમથી ખોટું થયું હોય, પણ જ્યાં પણ એમનો ઘાટ આવ્યો ત્યાં ખોટું કર્યું છે, કર્યું છે ને કર્યું છે. અને એટલા માટે હું કોંગ્રેસના સૌ આગેવાનોને વિનંતી કરું છું કે આવનાર સમયની અંદર બૂથો ઉપર એવી તાકાત ઊભી કરો. આપણે ખોટું કરવું નથી, પણ આપણા બૂથો ઉપર કોઈ પણ સંસાધનો દ્વારા એ ખોટું ના કરે એવી તાકાત કેળવવાની જરૂર આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટીને છે.